ભલે તમે કીધું કે વિડીયો બંધ કરો એમ, બાકી આ શબ્દ તમે હાવ ભૂલી જાજો. બાકી તમારું નામ આપો, તમે ક્યાં રહ્યો છો, તમારું એડ્રેસ ને નામ જોઈએ છે મારે. મગજ હું ખરાબ કરો છો અત્યારે અત્યારમાં?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? તમે બધા મજામાં છો? હુંય મજામાં જ છું. અને તમને થંબનેલ જોઈને આઈડિયા તો આવી જ ગયો હશે કે આપણે એક ફ્રેન્ક કોલ કરવાનો છે. તો હા, એવું જ છે. એમાં છે ને એવું છે, આજ મારે છે ને વિડીયો બનાવવા માટે કાંઈ હતું જ નહીં. તો મેં કેવો આઈડિયા બનાવ્યો ખબર? કે જીનલ જો અત્યારે બપોરે હોઈ ગઈ છે, 3:30 જેવું થયું છે. અને વિડીયો બનાવવા માટે કાંઈ નહોતું ને એ તો મેં એવો આઈડિયા વિચાર્યો કે હમણાં સોનલબેનની મારા ઘરે આવ્યા હતા. તમને વિડીયો જોયો હશે કદાચ, આગળનો વિડીયો. એ લોકો આવ્યા ને તો અમારા બેયનો કોન્ટેક્ટ નહોતો, મતલબ કે ભદ્રેશભાઈને પાસે રાજનો નંબર હતો, એટલે રાજને ફોન કરતા, મારો નંબર એ લોકો જોડે હતો નહીં. એટલે આ વખતે આવ્યા ને તો સોનલબેને મને કીધું કે તમારો નંબર આપો એમ. તો મેં કીધું કે તમારો નંબર મને આપી દો, હું તમને ફોન કરીશ અને મિસ કોલ કરી દો ને એટલે મારો નંબર તમારામાં આવી જાય. તે મને કે ડન, વાંધો નહીં. અને આમાંય તે એણે હમણાં અહીંયા આવ્યા ને તો એ લોકોનો વિડીયો કદાચ ન જોયો હોય તો તમે જોઈ લેજો. જો હું આમાં ચેનલ મેન્શન કરું ને, એ એની ચેનલ છે SB Bambhaniya કરીને છે. એ લોકોએ સોનલબેને એના વિડીયોમાં કન્ફર્મ કર્યું હતું કે એ મને નાની બેન જેમ માને છે એમ. એટલે એ મને ભાવુબેન ભાવુબેન કરતા ને તો એણે મને કહી દીધું કે હવે હું ભાવુબેન નહીં, તમે મારી નાની બેન છો ને, એટલે હું તમને ઓનલી ફોર ભાવ કહીશ એમ. એવું એણે એ અહીંયા આવ્યા ને ત્યારે એના વિડીયો મૂકેલો જ છે, જોઈ લેજો એમાં. એટલે નાની બેન તરફથી થોડુંક તો બને છે એમ. તે મેં કીધું મારો નંબર તો એની પાસે નહીં, એનો તો મારી પાસે છે, તે હું કોઈ એને ફોન કરું અને જોઈ આપણે થોડીક વાર એને આમ મસ્તી કરવી, મજા આવશે એમ. એટલે મારો વિડીયો બની જાય, બરાબર ને? કાંઈક તો કરવું ને, આપણે અહીંયા રહેતા હોય સુરતમાં કન્ટેન્ટ ન મળે, દેશમાં મળી જાય. તે આપણે દેશમાં તો કાંઈ ધક્કો ખવાય હે? કેટલી ટિકિટ મોંઘી. હાલો હું કોલ કરું, જો હવે જોઈએ કેમ થાય છે. 3:30 જેવું થયું છે, કદાચ ઉપાડે તો ઠીક છે, પણ બને ને ત્યાં સુધી તો મારે કેવું જ નથી. અવાજ ઓળખી જાય ને તોય એક છે. જોઈએ હાલો કેમ થાય છે. શું નામ લખ્યું હતું મેં? હા, સોનલ બેન બાંભણિયા. રિંગ જાય છે. મજા આવશે.
હાલો,
હાલો,
કોણ બોલો?
તમે કોણ બોલો?
હું બોલું છું હવે ક્યાંકથી.
ક્યાંથી બોલો?
એટલે હમણાં મેં તમારો વિડીયો જોયો હતો
હા
કે ખરાબ કમેન્ટનો તમે એક વિડીયો બનાવ્યો હતો, ખબર છે?
હા, બનાવ્યો હતો ને.
એમાં મેં કરી હતી એક ખરાબ કમેન્ટ.
હા, તો તમે બોલો છો ક્યાંથી પણ એમ?
અરે અમે લોકો સુરત જ રેવી છીએ.
સુરત રહો છો તમે?
હા, રેવી સુરત જ તે, પણ એડ્રેસ ન આપી શકું, કેમ કે મેં ખરાબ કમેન્ટ કરી હતી, લઈને પાછા તમે મારા ઘરે આવ્યા હોય તો.
તે પણ ખરાબ કોમેન્ટ કરો તો ધ્યાન રખાય ને, તમારે એડ્રેસ દેવાની તેવડ ન હોય તો પછી કોમેન્ટ એવી ન કરાય ને.
હા, ના ના, એવું નથી, કઈ ગાળ તો નહોતી લખી મેં.
પણ તમે બોલો ક્યાંથી એમ તો કયો.
અરે એ શું કામ છે, ક્યાંથી બોલું એમ.
પણ સવો તો સુરતમાંથી જ ને, કામ તો હોય જ ને. જો અમે કોમેન્ટ નો વિડીયો બનાવ્યો હતો તો તમારે, તમે સામેથી ફોન કર્યો છે તો તમારે કામ ન હોય તમારું?
હમ હમ અત્યારે તો મને એમ થયું કે લાઈને કોકની નીંદર ખરાબ કરું.
નીંદર ખરાબ તો ન થાય, પણ એમ કે નીંદર તો આમેય ખરાબ થઈ જ ગઈ છે. તમે ખરાબ કોમેન્ટ કરીને તઈ જ તે, એટલે તો અમારે વિડીયો બનાવવો પડ્યો. તો તમે બોલો છો ક્યાંથી એમ? તમારું નામ આપો, તમે બોલો છો ક્યાંથી?
હા, નામ ને એવું તો હું કાંઈ ન આપું, પણ ખરાબ કમેન્ટ કરું ખાલી, બીજું કાંઈ ન કરું.
ના રે ના, એવું ન હાલે ને, તમારે નામે દેવું પડે ને. જો ખરાબ કોમેન્ટ જ તમે કરી છે તો તમારું નામ, તમારું એડ્રેસ તમે આપો એમ, નકર આવો અહીંયા સુધી વહી આવો, બીજું હું.
હા, તે એમ કરો, હાલો ને તમારે ઘરે આવીને પછી જ જોઈ લેવી. એક તો તમને કાંઈ બરાબર આવડતું નથી બોલતા અને વિડીયો બનાવો છો.
અમને બોલતા આવડે કે ન આવડે ઈ પંચાયત તમારે જરીએ કરવાની જરૂર નથી.
હા, એ વાત તો હાચી. પંચાયત તો.
ઈ ભલે અમને બોલતા આવડે કે ન આવડે, અમારા વિડીયો સારા હોય કે ન હોય, ઈ તમારે કાંઈ જોવાનું થતું નથી.
હમ હમ એવું છે ને.
તમે બોલો ક્યાંથી ને તમારું નામ આપો અમને એમ. તમે સવો તો સુરતમાંથી જ ને?
હા, ના રે ના, હું એડ્રેસ ન દઉં, તમે આવ્યા હોય તો અહીંયા.
હા, પણ તમે જો ખરાબ કોમેન્ટ કરી, પાછો ફોન આવ્યો છે, તો પછી તમારે તમારું એડ્રેસ કા નામ તો મને દેવું પડે ને એમ. એમાં તો ઠીક તમે હાલો ને આપ્યું હતું નામ, પણ આમે તમારું નામ તો આપો મને ફોનમાં એમ. ફોન કર્યો છે તો નામ દેવાનું શું વાંધો છે તમને એમ કઉ છું.
નામ હું દેવું, પણ આમ નામ વાત કરો ને એમ. જો મેં ફોન કર્યો ને તમને, હે નામની હું.
એમની તમે કોમેન્ટમાં, એમની કોમેન્ટમાં તમે એટલા આમ હેરાન કરો છો, પછી ફોન કરીને તમે નામ તો તમારે દેવું નથી.
હા, તો હું આગળ હું
તો પછી આગળ કાંઈ નહીં, તમારે શું છે એમ વાત છે.
અમારે કાંઈ નથી, તમે વિડીયા બંધ કરી દો બસ.
વીડિયા તો બંધ થાય જ નહીં, ગમે એમ થાય તોય.
હા, ઠીક, નહીં કરો એમ ને મતલબ. તે કાંઈ નહીં, હાલો ને.
થાય ને વિડીયો હું કામ બંધ થાય?
નહીં, ન કરાય, હાચી વાત છે.
નો જ કરાય ને. તમે તમારા કીધે ને તમારા લીધે અમે વિડીયો બંધ કરીએ એમ? અમારી મહેનત અમારે બનાવવું છે, અમારે ઘરના, તમને શું વાંધો છે વિડીયો બાબતે? વિડીયાનું આજ કીધું, આજથી કોઈ દિવસ નહીં કહેતા. આજ ભલે તમે કીધું કે વિડીયો બંધ કરો એમ, બાકી આ શબ્દ તમે હાવ ભૂલી જાજો. બાકી તમારું નામ આપો, તમે ક્યાં રહ્યો છો, તમારું એડ્રેસ ને નામ જોઈએ છે મારે. મગજ હું ખરાબ કરો છો અત્યારે અત્યારમાં?
તમે તો તપી ગયા.
તો તપી જાય ને. તમે એમ કે વિડીયો બંધ કરો ને આવા બનાવો છો ને આમ કરો છો ને, એ અમારો પ્રશ્ન છે, તમારે શું લેવા દેવા?
પેલા તો છે ને યુટ્યુબમાં જે લોકો કામ કરતા હોય ને, હે, એ લોકો અજાણ્યા નંબર જ ન ઉપાડે.
હા,
તમે સારું કહેવાય, અજાણ્યો નંબર ઉપાડી લીધો.
નહીં, અજાણ્યો નંબર ઉપાડવો તો પડે જ ને. ભલે એવું થોડું મને હોય કે તમે કોણ બોલો છો, ક્યાંથી બોલો છો, અમને હેરાન કરવા ફોન કરે છે. ગમે એનો ફોન આવે, ઉપાડવો જરૂરી છે. એવું કઈ થોડું છે કે તમારો જ ફોન હોય એમ.
હા, તે કાંઈ નહીં, હાલો મળવી રૂબરૂ એમ કરવી.
હા, તે તમ તારે આવો, એડ્રેસ આપેલું જ છે અમારો, ઓલો વિડીયો બનાવેલો છે ને એમાં એડ્રેસ આપેલું જ છે, લઈ લેવાનું તમ તારે. એવું કઈ ધમકી મારે કોઈ બી નહીં જાય.
હા, તે વાંધો નહીં, હું આવું ને ત્યારે કેમ કે કઈ ખારું ખારું ખાવાનું મંગાવી રાખજો, હું તો ભૂખડ છું.
ભૂખડ હોય તો તમ તારે ખાવાનું મંગાવી લો, તમે આવજો તો ખરા. આવા માણસને ખાવાનું દેવાનું હોય? મીડિયાનું બોલે છે, આમ તેમ બોલે છે, એવું નહીં કોઈ દી અમને કહેવાનું. અને કોમેન્ટ ભલે તમે લખી છે, ખરાબ કોમેન્ટ કરી છે, તો તમારું નામ આપો, મારે તમારું નામ જોઈએ છે.
નહીં નહીં, એટલે તમે ખાવાનું ન આપો એ વાત તો ગલત છે. કેમ કે તમે તમારા વિડીયોમાં, હું તમારા રેગ્યુલર વિડીયા જોઉં છું, એમાં તમે કહો છો કે ઘરે આવ્યા હોય ને એ દુશ્મન હોય ને તો એનું અપમાન ન કરાય, એવું તમે કહેતા હતા વિડીયોમાં.
હા, હું કેતી હતી, પણ તમે આવો તો ખરા એમ, કેદી આવો છો, આવજો તમ તારે, તમને માન આપશો. અમે ક્યાં આમ અપમાનનું કહી છે, પણ તમે કોમેન્ટમાં કીધું, પાછા તમે એમ કહો કે વિડીયો બંધ કરી દો, આમ ગોળ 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 ફેરવી ફેરવીને વાત નહીં કરો. તમારું નામ મને આપો.
નામ તો હું દેશ, પણ ઘરે આવીને જ દેશ. હાલો ને એમ કરું, એડ્રેસ.
હા, તે કાંઈ નહીં, કેદી મળવું છે કહીજો તમ તારે કે આ દિવસે હું આવી ગઈ એમ, એટલે તમારી વાટે અમે જોઈ ને એમ. તમ તારે તમારું તમને માન દેવું અમે, એમ ના નથી પાડતા, પણ તમે આ રીતના વિડીયો બંધ કરવાનું કહો ને એટલે મને થોડુંક વધારે મગજમાં ઓલું થાય છે એમ. એટલે આવું નહીં તમારે કોઈ દિવસ કહેવાનું. વિડીયો અમારી છે, ચેનલ અમારી છે ને તમે સીધું બંધ કરવાનું કહી દો, થોડું હાલે કઈ?
હા, એ વાત તો હાચી, ગલત છે. હા, કહેવાય તો નહીં, પણ હું પણ મારે તોય કેવું છે, બંધ કરી દો.
તો પછી ના રે ના, એવું થોડું કહેવાય તમારથી. એક તો અજાણ્યા નંબરમાંથી તમે ફોન કરો છો, બીજી આઈડીઓ માંથી કમેન્ટ કરો છો, અને એ છતાં ઉપર જતા એમ કે વિડીયો બંધ કરી દો, એટલે મગજ નો તપતો હોય ને તો તપી જાય. સૌ તમે કોણ? તમારું નામ આપો ને તમે.
અરે માણસ શું માણસ.
માણસ માણસ જ વાત કરતા હોય ફોનમાં, માણસ જ બોલે, કઈ ઢોર ન બોલે. પણ તમારું નામ દેવું જરૂરી છે. ગમે એનો ફોન ને પેલા હું એમ જ પૂછું, તમારું નામ શું છે? તમે ક્યારના નામ નથી દેતા મને.
એમ નહીં, હાલો નામ દઈ દઈશ તો ફેર હું પડવાનો એ કયો.
હા,
નામ દઈ દઈશ તો હું તમને કહું છું ને કે હું રૂબરૂ તમને મળવા આવીશ એડ્રેસ ઉપર, તો નામની શું જરૂર છે એમ? નામ તો તમે કમેન્ટમાં વાંચ્યું નહીં, મારું વાંચ્યું ને?
હા, તે કેદી કેદી આવશો? પણ આવશો કેદી જો ને તમે નામ તો એવા ઘણા ખરા બધે દઈ દઈને ફોન કરે ને આમ કરે ને તેમ કરે ને, નામની શું જરૂર છે? કઈ તમે આવો કેદી ઈ બોલો નહીં. નામ નો દેવું હોય તો કઈ નહીં, નામ રહ્યું તમારું તમારી પાસે. બાકી આવો છો કેદી મને કયો. તમે ગોળ ગોળ વાત ફેરવી નહીં કરો.
એ પણ નામ તો મારી પાસે જ રહી ને, એ થોડું તમારી પાસે આવે.
મારે જોતુંય નથી, મારે નામની કાંઈ જરૂર નથી. એટલો મગજ ખરાબ થયો અને વધારે થાય, નકર પછી છે ને આ કોમેન્ટ ઉપર અને આ નંબર ઉપર હું પોલીસ કેસ કરી નાખી. એટલું તમે નહીં સમજતા કે આ બેનને કાંઈ નથી આવડતું. મને બધુંય આવડે છે.
હા, પોલીસ, બાપ રે.
હા, તો એમ જ થાય ને. પણ તમે નામ નથી દેતા ને ખોટા જો કોમેન્ટમાં તમે આમ કીધું ને હવે પાછા ફોન કરી કરીને હેરાન કરો છો. અત્યારે તો મલખના કાર્ડ મળતા હોય, મલખના નંબર મળતા હોય, એટલે આવા ધંધા છે ને બંધ કરી દેજો. બાકી બધુંય આવડે છે મને, સમજાણું તમને?
હા, હવે બંધ કરી દેવું પડશે, કેમ કે તમે પોલીસની ધમકી આપી.
તો ધમકી તો દેવી જ પડે ને તમને. તમે જો નામ નથી દેતા તમારું, તમને નામ જો તોય મારે કાંઈ કામ. તમે મળવા આવો છો ને મને, તમે કીધું ને કે હું મળવા આવું છું એમ. તમે મને કયો તમે કેદી મળવા આવો છો, એટલે હું એ દિવસની રાહ જોઉં એમ.
હા તે હાલો, તમે રાહ જોજો, આ સાંજે આવી જાઓ અને મારા હાટું ટાઢું ટાઢું મગાવીને રાખજો, કેમ કે તમારી નાની બેનને છે ને બહુ ભૂખ લાગે ને ટાઢું ટાઢું ને સારું સારું તો બહુ ભાવે છે.
એટલે પાછા તમે એમ કહો કે નાની બેન, તમારે સંબંધ રાખવો છે, અમને એક તો હેરાન કરવા છે. એટલે તમે બોલો છો કોણ એમ? બધી રીતે તમે આમ કરો છો એમ થોડું હાલે કઈ.
સારું હાલો, કાંઈ નહીં, નામ આપી દઉં મારું. પણ
એટલે કોણ બોલો બોલો છો કોણ તમે એમ વાત છે. તમે ક્યારના નામ આપો આપો કરું છું, મેં એટલી વાત કરી તો તમે નામ તો ન આપ્યું તમારું. એ છતાં કોમેન્ટમાં હેરાન કર્યા, ફોન કરી કરીને હેરાન કરો છો.
આ તો છે ને હું બહુ કહેવાય કે તમે છે ને મને ઓળખી ન શક્યા. તમે મને કેમ તો ગયા કે તમે મારી નાની બેન, કે હું તમને હવે ભાવું કેન બોલાવીશ.
અરે ભાવબેન તમે છો?
ભાવ વાઘેલા બોલું.
અરે અરે, તમે ભાવબેન બોલો છો? આવું થોડું કરાય ભાવબેન, તમે જોવો તો ખરા.
સોરી સોરી, તમારો છે ને મેં છે ને એ હાટું તે 3 વાગ્યા પછી ફોન કર્યો. હું કહું સોનલબેન પાક્કું હું કહું જાગી ગયા છે, કેમ કે તમે કામ ઉપર જાવ છો ને એટલે મને ખબર હતી, અને મારો નંબર તો કાંઈ તમારી પાસે હતો નહીં.
નહીં નહીં, તમારો નંબર તો મને તો હા હદે સડી ગયો. હારું છું વેલા હાર કીધું ભાવબેન, નકર હું આંગળી ગાડું વાળી કરત તમને. હું કેવું મારે હવે.
જો ગાળ વાળ કરી હોત તો હું ખાઈ લેત, હું તો નાની બેન છું ને.
હું તો આગળ તમને લેવા વાળી કરત, તમારે કેવાય તો ખરું કે હું ભાવબેન બોલું છું એમ.
હા, મને એમ થયું કે લાય તો સોનલ બેન ને હવે થોડીક વાર હેરાન કરું, કેમ થાય છે.
છે તો સારું ને.
હા બસ જો હવે કાંઈ નહીં, હાલો હું હમણાં ફોન કરું તમને, હમણાં કરું થોડી વાર.
હા,
વિડીયો શરૂ છે મારો, <laughs> વિડીયો બનાવ્યો છે મેં.
તમારો વિડીયો શરૂ છે? અરે અરે, તમે વિડીયો બનાવ્યો મારો?
મેં તમારો વિડીયો બનાવ્યો છે અને હવે છે ને તમારે મારી થંબનેલમાં લાગે ને એવો ફોટો મોકલવાનો છે.
હા હા, તે કાંઈ વાંધો નહીં, મોકલી દે બસ. પણ તમારે આવવું પડશે અમારી ઘરે. તમે ફોનમાં કીધું છે ને કે હું તમારી ઘરે આવીશ, એટલે આવજો.
પાક્કું આવવું પડશે હવે.
તમે તો પણ બહુ મારી પર પ્રેમ કરી નાખ્યો. હું તો કઈ આમ, કારણ કે અવાજ તમારો એટલો બધો ફોનમાં મેં કોઈ દી સાંભળેલો નહીં કે નહીં, એટલે મને કઈ ખબર જ ન પડી. બે ત્રણ વખત વાત કરી હોય ને તો હું ઓળખું એમ.
મને લાગ્યું દેવું કે અવાજ આને લગભગ નહીં જ ખબર પડે, મેં કીધું લે ટ્રાય કરું એમ.
પણ તમે આમ ગોળ ગોળ વાત કરો તો મને થોડી ખબર પડે. હું તો હમણાં જ તે ગાળ દેવાની હતી. હાસી હકીકત મને એવું જ છું, આમ રમરમી ગયો. મેં કીધું અમારી ઘરે આવે ને એટલે લે સોટલો પકડીને ફેરવી નાખો, એટલી દાઈસ ચડી ગઈ મને તો. સારું, તો હવે કીધી આવશો બેહવા?
બેહવા.
હા.
ફેમિલી સોનલબેન હારે ફ્રેન્ક કરી નાખ્યો છે, બહુ મજા આવી, મજા આવી ગઈ. અને વશમાં છે ને હમણાં થોડું કટ થઈ ગયું ને, એમાં એવું હતું મારો ફોન બંધ થઈ ગયો હતો. મેં અહીંયા સ્ટેન્ડ એક જમા કર્યું હતું, ત્યાં ફોન મૂક્યો હતો, એટલે ખબર ન રહી, ફોન બંધ થઈ ગયો હતો મારો. પાછો મેં શરૂ કરીને મૂક્યો. અને હું એમ કહેતી હતી કે સોનલબેનને છે ને એ કાંઈ મારો અવાજ તો ઓળખી ન હોય ક્યાં. અને એને છે ને થોડાક દિવસ પહેલાં કમેન્ટો એવી આવતી કે જેવી તેવી લોકો કમેન્ટ કર્યા કરતા એમ. પણ હું મારું કેવું એમ છે કે યુટ્યુબમાં જે લોકો કામ કરે છે ને એ એની મહેનતથી કરે, એટલે ખરાબ કમેન્ટ બને ત્યાં સુધી ન કરાય એમ. આપણે સારું તો ન કરીએ કે પણ ખરાબ તો કોઈનું ન જ કહેવાય એમ. ખરાબ કમેન્ટ કરાય? તમે કયો, તમે લોકો વિડીયો બનાવો છો, તમને ખબર હોય કે જો કે યુટ્યુબમાં કામ કરે એ લોકો તો ખરાબ કમેન્ટ કરી જ ન શકે, બહારનું કોઈક હોય પણ ભલે કરે. મારે આવતી હો ખરાબ કમેન્ટ. શરૂ શરૂના વિડીયોમાં શું કહેતા ખબર? ભાવ તું ગોબરી છે, ભાવ તું ભૂંડી લાગે, ભાવ તું નકરું ખા ખા કરે છે, ભાવ તું હું વિડીયા બનાવીશું, નથી હારી લાગતી, આમ તેમ. અરે પણ હું નથી હારી લાગતી તો મારા વિડીયો ન જોવો, અનસબસ્ક્રાઈબર કરી દો ને. પણ નહીં, એને તો આપણે જ જોવા. પણ એને thank you તો કેવું પડે, તો એ આપણો વિડીયો જોવે. આપણે એને નથી ગમતા તો એ આપણો વિડીયો જોવે. એક સલામ તો ઠોકવી પડે. હા, પણ કાંઈ નહીં, હાલો તમે લોકો છે ને વિડીયો બનાવતા હોય ને તો કોઈનું કાંઈ નહીં વિચારતા, ઘરથી સપોર્ટ હોય ને તો બહારનું નહીં જોવાનું, વિડીયો શરૂ રાખવાના, બીજું કાંઈ નહીં. સપોર્ટ હોવો જોઈએ આપણા ઘરનો. આપણા ઘરના લોકો કાંઈ ન કહે તો પછી તમને ખબર જ છે ને યુટ્યુબથી પૈસા મળે એટલે બધા મહેનત કરતા હોય અને મહેનત ચાલુ રાખવી, આમને આમ ચાલુ રાખવી તો આજ નહીં તો કાલ. અને એક હારે કાંઈ બધા દાદરા ન ચડી એકવી, ધીમે ધીમે એક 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 કરીને. હું તો હજી બીજા બીજા દાદરે પોગીશું, પેલું માંડ માંડ ચડીશું. પેલું દાદરું, પેલો દાદરું, પેલું પગથિયું છે ને એ ઊંચું છે. જો તમે એક પાર કરી ગયા ને તો પછીના બધા દાદરા એકદમ નોર્મલ છે. એક સ્ટેપ અઘરું છે પેલું, એ પાર કરી જવાનું. ખરાબ કમેન્ટ હવે એ કોણ હોય, ક્યાંથી હોય, આપણે ક્યાં જોવો. તમે ચાલુ રાખો તમારું, અમે અમારું ચાલુ રાખી. અને હાલો આપણે અહીં વિડીયો પૂરો કરી દેવી.
સોનલ બેન હારે છે ને હું ખાલી મજાક કરતી હતી, એ મારા મોટા બેન થાય કે નહીં, એટલે મેં ફોન કરીને મારો અવાજ ન ઓળખીએ ક્યાં, અને મજા આવી ગઈ એમ. મારો વિડીયો તો બની ગયો, હાસું કહેવાય ને. હાલો કાંઈ નહીં, હવે આપણે વિડીયો અહીંયા એન્ડ કરી દેવી, નકર વધી જશે આપણો વિડીયો. તમને મજા આવે ને મારા વિડીયો જોવાની, હે, તો એક લાઈક કરી દેજો, બીજું કાંઈ નથી કેવું. અને હવે છે ને મને ગરમી થઈ ગઈ, જો એક તો હેર ખુલ્લા રાખીને સોનલબેન કહેતા હતા સોટલો મારો પકડી મને મારવાની છે, હું ક્યાં સોટલો લઉં છું. કાંઈ નહીં, હાલો હાલો આપણે હવે એક કાલ નવું કાંક ગોચ્યું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જે કોઈ યુટ્યુબ ચેનલવાળા હોય તો એકાબીજાને સપોર્ટ કરજો, અને આપણે ગુજરાતમાં છે ને સપોર્ટ કરતા રહેવાય એકાબીજાને. આપણે આપણા જ છે, આપણા ભાઈ જ છે બધા એમ. જય દ્વારકાધીશ. તમારે શું કેવું? મહાદેવ મહાદેવ એમ કહી દઉં. હારું હાલો.